બોલો લક્ષ્મણભાઈ.
શાંતિ સાહેબ?
શાંતિ શાંતિ.
મેં કાલે ઓલી વોટ્સઅપમાં નંબર મૂક્યો છે.
કોનો નંબર છે એ?
એ આ દિલીપસિંહ છે ને પોલીસ અધિકારીનો.
ક્યાંના છે અધિકારી?
એ દિયોદરના.
દિયોદર તાલુકામાં પોલીસ સ્ટેશન ત્યાં તમારો એ લાગે છે?
હોય, અમારે એ તાલુકો લાગે ને, એના હાથમાં બધી ફરિયાદીને આ લઈ કોણ.
હા હા હા. એટલે તમારું નામ શું છે?
હા છે. મારું નામ સુથાર લક્ષ્મણભાઈ.
સુતાર લક્ષ્મણભાઈ. તમારું ગામ કયું કીધું?
હો, એ દિલીપસિંહ દરબાર છે.
હા
એટલે એ રાજા માણસ કહેવાય, બાપુ સાહેબ કહીને બોલાવવા અમે.
હા,
એટલે દરબાર છે ને, થોડોક આપણે એની પદવી રાખવી પડે અમારા ગામડાની રીતમાં.
બરોબર. એટલે હું દરબાર છે તે શું છે?
એટલે એ જ્યારે તમને જવાબ આપ્યો હતો ને કે હાઈ સાહેબ બીજા બાકી છે, એ પોતે હતા કોણ.
હા, દિલીપસિંહ પીએસઆઈ છે પછી?
હોય, પોલીસ અધિકારી છે કોણ.
હા, એટલે તમારો કેસ લેતા નથી એવું છે? શું છે?
કે અહીં જોડી છે એ આ હાઈટ લાયા ને બાકીનો હવે ઠપ કરી નાખ્યો છે કોણ સાહેબ.
તમને અહીંયા ગયા હતા ફરિયાદ કરવા હતા, તમને શું કીધું એણે?
એટલે અમે તો કીધું આ સાગરભાઈનો ફોન છે કાર્યકર્તાનો, એટલે લ્યો, એટલે પોતે લીધો અમારા ફોનમાંથી.
હા
એટલે પોતે કે તમે આવું કેમ કરો, કે પૈસા ના પડે કરવું જ પડે ને, કે મનમાં કરવો પડે. કે ના સાહેબ, એટલું મારે નથી કરવું.
હા,
મનમાં અરજી આપી દો કે એટલું સાહેબ હું નથી કહેતો, હું તો ગરીબ માણસ છું, મને આ મારો પૈસા હલાવો એટલું કહું છું.
બરોબર. ટૂંકમાં તમને શું કીધું કે તમે ઓફિસની બહાર આવી એમ કીધું?
હવે કે હવે તમે મારી ઓફિસે ના બાર કીધું તો નહીં આવું.
હું કીધું ઓફિસમાં નહીં આવતા એમ સ્ટેશનમાં?
હા, ના બા, હું બોલાવું તો આવું ને ના બાર કીધું ભલે સાહેબ.
હમ.
હા, આપણે જેટલું કહેવાય ને સાહેબ, શું કહું બીજું?
હું એનું નામ છે દિલીપસિંહ દિયોદર.
હોય,
ને તમારું ગામ કયું કીધું?
અમારું ડૂચકવાળા.
ડુચકવાડા ગામમાં. હાલો વાત કરી લઉં છું એને દિયોદરમાં તાલુકામાં સાહેબ હારે.
અને સાહેબ મારું નામ ના લે, કોઈ નંબર મને પર દબાણ કરશે.
કાંઈ વાંધો નહીં, હાલો વાત કરી લઉં સાહેબ હારે હું.
હેલો.
હાલો, દિલીપસિંહ બોલો છો?
હાજી.
એ નમસ્કાર સાહેબ.
નમસ્કાર, કોણ બોલ્યા?
હું સામાજિક કાર્યકર સાગર રાઠોડ બોલું સાહેબ.
હા બોલો સાગરભાઈ.
હવે સાહેબ આપણે લક્ષ્મણભાઈનો જે કેસ છે, આપણે ડુચકવાડાના,
હા હા બોલો બોલો.
હવે એનો કેસ તમારી પાસે છે, તો એ કેસની અંદર તમે એને ઘસકાવ્યા, તમે એમ કીધું કે તમારા પોલીસ સ્ટેશનની અંદર ઓફિસમાં રૂમમાં જ નહીં આવવાનું.
અરે એ તો ના કે એવું કોઈ અમારી અમે આવું હું કોઈ દિવસ બોલું જ નહીં.
એણે મને એવું કીધું કે સાહેબે મને ના પાડી એમ ગળવાની.
હવે એ લ્યો નાની, કાલે તમે એને મોકલો મારી પાસે, હું એને કહું તમે મારા ફોનમાંથી વાત કરો બસ.
કાંઈ વાંધો, રિંગ કરો સાહેબ, એને વાત કરી લો ને પતાવી દો સાહેબ, એનો જે કેસ છે ફરી એફઆઈઆર લઈ લો.
ભલે
જી
ભાઈ.
હા સાહેબ.
એમને કહી દો કાલે કે દિયોદર પોલીસ આવી અને તમારી જે અરજી ફરિયાદ જે આલુ એ આલી દો કે હો. હા, એટલે એમને કહી દો કાલે, વાંધો નહીં, બરાબર? એ હું જોવરાઈ લઈશ એ.
ઓકે, જી જી સાહેબ, આભાર હો.
એમને કહી દો કે દિયોદર કાલે આવી અને તમારે જે રજૂઆત ફરિયાદ અરજી જે કરવું એ કરી નાખો કાલે આવીને.
જી સાહેબ, આભાર.
હેલો,
નમસ્કાર સાહેબ,
નમસ્કાર.
હું ડુચકવાડથી લક્ષ્મણ ઉતાર બોલું.
હા બોલો.
કાલે અમને પોલીસવાળા બોલાયા હતા ને બાબા ખાન ઈસુ ખાન બે આવ્યા હતા.
હા હા
એટલે કે મેં પૈસા લઈ જાય, મેં ચાલ્યા છે ઓલા વસટીએ લઈ ગયા ને એ પૈસા એ હું તમને એને પકડાવો તો કે પકડાવો
હા
આમ કીધું. એટલે મારે તમને સાહેબ કહેવું પડે ને એમ.
હા, તો એને પકડાવો, પણ એની ઉપર ફરિયાદ કરી, એના નામ લખ્યા?
એટલે કે હું અહીં પૂછો તો આલે ભલે ફરિયાદમાં હું ભેગો લઈને ફરિયાદ કરી આમ કીધું મને.
હા
તો પોલીસે રૂબરૂ વાત કરી કે હું ભેળો રહીને તમારે એને નોમ આલીશ. કીધું બરાબર,
હા હા
તો આપણે એ કરી આલે બસ, બીજું શું સાહેબ.
હા, બસ કરી નાખો, તમારું થઈ ગયું ને કામ પણ.
ના કર્યો હો આયા ને કે મુસલમાન છે ને આવે બાબા દાદા ફોન.
એમ નહીં, પણ ક્યાંથી તમે બોલો છો?
ના સાહેબ ધન્યવાદ સાહેબ, આમાંથી ના આવે હો.
એમ નહીં, પણ તમારા આ વિડીયો વાયરલ છો, તમારા સોશિયલ મીડિયાના આધારથી તમે મને ફોન કર્યો ને તમારું કામ થઈ ગયું ને?
હા કોમ શું હવે કહો, જવાબ મળી ગયો સારો.
હા, એટલે આમ તમારા વેપારમાં પોલીસ વાળા સરખો જવાબ આપ્યો ને તમને?
હરખું આવે પોલીસવાળા કે નોમ આલો
હા,
કે પ્રકાશ ઠાકોર છે ભાભરની છોકરી બે એ બેન હું નોમાલી ભળી રહી અને તમને કેસ કરાવી. કીધું ભલે એમ રાખો.
એનો નંબર છે?
ના એનો નથી સાહેબ. ના સારું સાહેબ, સેવા ભાવી કહેવરાવો, ધન્યવાદ છે તમને.
હા ભાઈ,
એ સારું, ખૂબ સારું કહેવરાય.
શું થઈ ગયું ને કામ બીજું?
ના સારું, માતાજી તમારા ભગવાન જોડે રહે છે.
ઓકે ઓકે સર, ચાલો.
આશીર્વાદ સારા હાલવા તમારા જેવા ભલા માણસને.
શું ભાઈ, આમાં શું છે કે તમારે આમાં આપણે તો બધા હરખા જ હોય, પણ કામ કરી દેવું પડે, ગરીબ માણસ હોય.
નાના પણ ગરીબ માણસ, કોઈ ગરીબ માણસને લૂંટાઈ ગયું હોય ને તો તમે મદદ કરો, ધન્યવાદ તમને સાહેબ.
એમાં શું છે કે જો તમે તમારે કીધે એ તમને થોડું થોડું ઘણું કાયદાનું ઓલું ન હોય એટલે તમારે કીધે હરખું ન હાલતું હોય.
હું બસ આ સાહેબ આ વાત છે.
અને પછી અમે એને કીધું કે ભાઈ મેં તમને ન વાત કરી કે આ રીતનો કેસ તમે નોંધાવો ને તમારું કામ થઈ જશે. આવી જાય કે નહીં હામાં ને કઈ હામાં આ વિડીયો વાયરલ થયો એટલે <clears throat> દોડીને આવ્યા ને કઈ આવતાય નહીં.
ના ના આવતા છે 12 મહિને કોઈ નોમ નતો લેતો.
વિડીયો વાયરલ છે કેવા દોડવા મળ્યા?
ના ના સારું કરી લ્યો, હું આલું મારા છોકરાને.
આપો.
હા સાહેબ નમસ્કાર.
નમસ્કાર, બોલો બોલો.
હા, હું રામજીભાઈ બોલો. કોણ?
હા રામજીભાઈ બોલો બોલો.
એનો છોકરો મુકેશભાઈ. હા, રામજીભાઈ નહીં,
મુકેશભાઈ બોલો. હે
મુકેશભાઈ નામ, રામજીભાઈ નથી, બે નામ છે એટલે હાથું નામ મુકેશભાઈ.
બોલો બોલો મુકેશભાઈ.
હા હા, એટલે કીધું હવે મને બસ આવ્યો તમે હો સાહેબ.
એટલે ભાઈ બસાવવામાં તો આમાં શું છે કે આપણે તો કાયદો વ્યવસ્થા પ્રમાણે કાયદા રીતે કામ કરવાનું હોય.
હવે સાહેબ મને ઓલો અમારા સમાજમાં સાટા સમાજ હોય ને, સુથાર સમાજ, એટલે હગું નતું થતું, એટલે હું એમ ફસાઈ ગયો હતો.
હા બરોબર.
મને જ્યાં બી વાત કરી કોઈ કે તમારા ધોનમાં કોઈ સારું આવે ને તો મારા ફોટો તમારા કરના છે, એટલે તમે મને સેટિંગ ચેક કરાવજો.
હા
હા, એમાં જેતે બી વાત કરી આપણે સાગરભાઈ કે વાત કરશે.
હા, એ કોઈક હશે તો તમ તારે હું તમારું કહી દે, પણ આજે તમારો વીડિયો વાયરલ છે ને તમારું કામ થઈ ગયું ને, હું એમ તમને કહું.
હોય ના થઈ ગયું હો સાહેબ.
તો સારું લ્યો, તમારું બધું કમ્પ્લીટ થઈ ગયું ને, એફઆર વેફઆર લઈ લીધી હવે તમારે.
હોય હોય સાહેબ, પોલીસ વાળા મને પહેવા નહીં દેતા. તમારો ફોન જોયો તો પોલીસ વાળા થર ચડી ગયા કોણ.
પોલીસ વાળાને તો એમાં શું છે કે આપણે કાયદા રીતે હાલવાનું હોય ને, આપણે પોલીસ વાળાને કહી દઈએ.
હોય સાહેબ, અમે ગામડાના બી ઓલે પોલીસ ખરી ને બે એનો અધિકારી ખરો એટલે અમે તમારા થોડાક ડરા એમથી કે અમે હેરાન કરશે, ખોટા અરજી કરશે તો ફસાવશે, અમે એવી રીતના ડરા.
હા,
પણ તમે કાયદા ગણો એટલે તમે પોકો છો.
એ તો આપણે કાયદાકીય રીતે લડવાનું હોય ને, આપણે ક્યાં કઈ ખોટું કરવું.
ના ના સાહેબ, ખોટું નહીં કરવું હો.
અને મને તમે તે દી તમે કહેતા હતા કે પોલીસ વાળા ઓલા ભાઈ કહેતા હતા કે પોલીસ વાળા કે સામે એફઆર કરવાનું કે એ કાંઈ ન થાય, તમ તારે હું ફોન કરી દઉં.
હોય હોય, એ દિલીપસિંહ બોલ્યા હતા ને તમે તો વળી ઈ જ કહેતા હતા પોતે જ.
હા, પણ દિલીપસિંહ કહી દીધું ને મેં.
હોય તમે સાહેબ કહી દીધું મને કે આમાં બે ના ડરાયા હતા જો બાપાના તો બાપો ડર્યા હતા.
હા હા
દિલીપસિંહ ઓફિસે મળતા હશો તો કાલે નોમ ના લીધો હો સાહેબ.
હા, કહી દીધું મેં એને કે હવે એને સામું તો એક તો એ સામે વાળો ગુનો કર્યો છે, આ કઈ થોડો તોમતદાર છે, આ તો ગરીબ માણસ છે.
હા, ધન્યવાદ સાહેબ હો.
હા,
એ ભલે બાપા, આવી દિયા રાખો હવ માથે.
ઓકે ઓકે, કઈ ટેન્શન લેવા, મોજ કરો.
એ જય માતાજી.
જય માતાજી. તમારા ફોટા બોટા હોય તો મોકલો, આમાં સારા ફોટા, છોકરાના ફોટા મોકલો.